ધોરણ 8 ગણિત, ચેપ્ટર નંબર 10, ઘાત અને ઘાતાંક, સ્વાધ્યાય 10.1નો પ્રશ્ન 7 આજે હું તમને અહીંયા શીખવાડવાનો છું, સમજાવવાનો છું કે પ્રશ્ન 7 શું કહેવા માંગે કે સાદું રૂપ આપો. 25 ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત છેદમાં 5ની માઇનસ 3 ઘાત ગુણ્યા 10 ગુણ્યા ટીની માઇનસ 8 ઘાત. હવે આ 25 છે તો કે અહીંયા આ 5ની 2 ઘાત ગુણ્યા આ ટીની માઇનસ 4 ઘાત. હવે છેદમાં 5ની માઇનસ 3 ઘાત, આનું વિભાજન કરો તો અહીંયા 2 ગુણ્યા 5 એટલે 5 દુ 10 ગુણ્યા આ ટીની માઇનસ 8 ઘાત. હવે તમે અહીંયા શું કરશો તો ખાસ ધ્યાન રાખજો, તો આનો સરવાળો થશે તો કે અહીંયા 5ની 2 ઘાત ગુણ્યા ટીની 4 ઘાત. હવે અહીંયા આ 5 અને 5, તો અહીંયા 5ની 3 ઘાત અહીંયા લઈ લો એટલે આ વત્તા 1 ગુણ્યા અહીંયા 2 ગુણ્યા ટીની 8 ઘાત. ઓકે, હવે તમે સરવાળા બાદબાકી કરો એટલે અહીંયા આ 5ની 2 ઘાત ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત, અહીંયા માઇનસ 3માંથી 1 જાય એટલે 5, અહીંયા માઇનસ 2 ઘાત આવે. શું આવે? માઇનસ 2 ઘાત આવે. શું વધ્યું તો કે અહીંયા આ 2, અહીંયા ટીની માઇનસ 8 ઘાત. હવે આપણે આનું સાદુરૂપ આપવાનું છે, જોઈ લઈએ. હવે શું કરશો કે આને ઉપર લઈ જાઓ તો 5ની 2, અહીંયા નીચે માઇનસ છે એટલે વત્તા આ 2 છેદમાં 2 ના 2, અહીંયા આ ટીની માઇનસ 4 છે, આ માઇનસ 8 છે એટલે અહીંયા આ વત્તા થશે એમ. તો 5ની 4 ગુણ્યા ટીની 4 છેદમાં 2. ઓકે, હવે 5ની 4 ઘાત કરો એટલે અહીંયા 625 ટીની 4 ઘાત છેદમાં અહીંયા 2, આનો આન્સર આવે છે.
બીજો દાખલો જોઈએ કે 3ની -5 ઘાત ગુણ્યા 10ની -5 ઘાત ગુણ્યા 125 છેદમાં તો કે 5ની -7 ગુણ્યા 6ની -5. હવે આપણે અહીંયા દાખલો ગણીએ તો કે 3ની -5 ગુણ્યા 10નું વિભાજન કરો તો કે 2ની -5 અને અહીંયા 5ની -5 ઘાત. આ 125 છે તો અહીંયા 125 છે તો કે 5 25 25 5, તો કે અહીંયા 5ની કેટલી ઘાત આવી? તો 1 2 અને 3. હવે છેદમાં જોઈએ તો કે 5ની -7 ઘાત ગુણ્યા આનું વિભાજન કરો તો કે 2ની -5 ઘાત અને અહીંયા 3 દુ 6 એટલે 3ની -5 ઘાત. હવે ખાસ ધ્યાન રાખજો કે અંશ અને છેદના સમાન પદ ઉડાડો તો પહેલા આ કેન્સલ થયું, આ કેન્સલ થયું. ઓકે, 2ની 5 ઘાત ને 2ની 5 ઘાત, આ કેન્સલ થયું, આ કેન્સલ થયું. હવે તમારી પાસે શું વધ્યું કે અહીંયા 5ની -5 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત, તો કે અહીંયા 5ની -5 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત છેદમાં તો કે 5ની -7 ઘાત. હવે આને છેદનું પદ ઉપર લઈ જાઓ એટલે વત્તા થાય, તો કે અહીંયા 5ની -5 આધાર સરખો છે એટલે 3, આને ઉપર લઈ જાઓ એટલે વત્તા 7. તો અહીંયા સરવાળો કરો તો કે 10માંથી તો કે અહીંયા 5ની -5 વત્તા 10 બરાબર તો કે 10માંથી 5 જાય તો 5ની 5 ઘાત, તો કે 5ની 5 ઘાત છે તો આ એનો જવાબ આવે. જો તમને અહીંયા એમ કીધું કિંમત શોધો તો અહીંયા 5 ને તો કે અહીંયા 5 5 ગુણ્યા 5 એટલે 25, 25 ગુણ્યા 5 125, 125 ગુણ્યા 5 એટલે 625 ને 625 ગુણ્યા 5 કરો તો કે પચો પચો 25 નો પાંચડો, 2 5 દુ 10 ને 12 નો બગડો, આ 31 25 આવે. પણ આપણો જવાબ અહીંયા સુધી ઓકે છે.